જય જવાન જય કિસાન. તો આજ ગલગોટાની ખેતી છે, ઘણી હાઈટ વધી ગઈ છે, એટલે હવે આપણે આમાં આવા મોટા હરિયા મારવાના છે. જુઓ હરિયા અને આ નાના હરિયા. પહેલાં આવા મારેલા હતા એટલે ગલગોટાની હાઈટ વધી જઈએ. તમે લાઈવ જુઓ, ગલગોટો અડી રહે છે. અને હવે આપણે હવે મોટી સ્ટીકો મારવાની, જે 8 ફૂટની, જે અમારા ભાઈઓ ગલગોટામાં મારવાની શરૂઆત કરી નાખી છે અહીંયાની. જો એક ડેમા પૂરતું પણ કવર ઊંચું કર્યું છે. અને ઘણા બધા ખેડૂતો આવ્યા છે, સવાર સવારમાં ચોટીલાથી આવ્યા છે. જો અમારા ભરતભાઈ 8 ફૂટની સ્ટીકો લઈને મારી રહ્યા છે. કઈ રીતે મારવાની એ જોઈ લો. જો સિમ્પલ જ છે, વાળીને ખાલી ઊંચું જ કરવાનું છે. અને બાજુમાં રહી નાની સ્ટીક છે, એ 6 ફૂટની છે. જુઓ આ 6 ફૂટની છે એટલે કવર માથે આવે એટલે અડી રહેશે અને કવર ફાટવાની શક્યતા વધારે થાય છે, એટલા માટે હવે ઊંચી સ્ટીકો મારી છે. જુઓ 8 ફૂટની મારે ને તો કવર અડે ના. ભરતભાઈ હજી કવર નાખવાની વાર હે ને? જો 2 દિવસ ખુલ્લો પાક રાખ્યો હતો એટલે મોલા મચ્છી કદાચ આવી ગયું છે, એટલા માટે આજે એક પહેલો સ્પ્રે કરવાનો છે. પછી હોજે કેમ કવર ઢોકી દેવાનું છે, બાજુમાં ક્લિપું મારશી એ આપણે બતાવશું હોજે. જય જવાન જય કિસાન. તો પહેલાં ગલગોટાની ખેતી આપણે આગળ બતાવી હતી કે અડી રહેશે પાક. જો પહેલાં 100 ફૂટની હતી આ સ્ટીકો, હવે અમે 8 ફૂટની લાવી છે. અને જો અંદર મસ્ત હવે ગમે એમ ઊંઝા ઊંઝા વેણા તોય વેણા એવું છે, નેટ હાઉસ જેવું કર્યું છે તૈયાર. ઓછા ખર્ચે. આમ તો ગ્રીન હાઉસ કરવામાં ઘણા ખર્ચા જોઈએ, એટલે જો પહેલાં 6 ફૂટનું તો માટી નાખવી પડે અને હવે 8 ફૂટનું કર્યું છે એટલે હવે કાળી સ્ટીકો લાવી છે મારવા માટે, કવર વાયરાનું ઉડે ના એટલા માટે. જો લગાવવાનું પણ બહુ આસાન છે. આ જો વાયરાથી હલે ના, બિલકુલ મસ્ત તૈયાર થઈ ગયું એ. તો ઘણા બધા કોઈ બી કોઈને પ્રશ્ન હોય, આખું ખેતર હવે આખું મસ્ત તૈયાર થઈ ગયું. બતાવો ભાઈ, આ બાજુ પૂરી સ્ટીકો લાગી ગઈ અને આ બાજુ હવે કવર નાખવાની તૈયારી પણ કરી નાખી છે, કારણ કે હવે ઠંડી ઉત્તરાયણ સુધી રહેશે તો પાક બગડે ના આપણો. ગ્રો કવર હજુ અમારે 15થી 20 દિવસ રાખવું પડશે, એના માટે અમે ગલગોટા પાક ઝડપી ગ્રોથ થયો છે, આજે 1 મહિનો 3 દિવસ થયા છે, એટલા માટે અમે ગ્રો કવર માર્યું છે. તો કોઈ બીને ગ્રો કવરના કોઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરી શકો છો, કારણ કે આપણે ખેડૂતો માટે હજુ લોંગ વીડિયો વધારે બનાવશું જેમ બને એમ. આજે પૂરો વીડિયો તમને બતાવશું. જય જવાન જય કિસાન. આજ ચોટીલાથી રેશમિયા ગામથી ઘણા બધા ખેડૂતો અમારા ફાર્મ હાઉસની મુલાકાતે આવ્યા છે. આજ પૂનમ છે અને જો આટલે દર્શન કરવા આવ્યા છે અને આપણે પૂનમના ચોટીલા દર્શન કરવા જ. પહેલાં તો અમારા ખેતરની મુલાકાત કરી તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તો કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ?
હવે ખેતીમાં શું છે, અમે બધા મહેનત તો કરવી છે, તેમ છતાંય અમારી મહેનતમાં હજે અમને થોડું કંઈક ઘટતું એવું લાગ્યું, કેમ કે નુકસાની આવે એટલે સમજવાનું કંઈક ઘટે છે. એટલે હવે અમે બધાએ નક્કી કરીને આજે મુલાકાત લેવા આવ્યા અને હવે અમને ખાતરી છે કે અમારે હવે કાંઈ નહીં ઘટે. જે ઘટતું હતું એ અમને અહીંયા શું તકલીફ, ક્યાં ભૂલ કરી હતી એ વસ્તુ અમે ગોતી લીધી. એટલે હવે પછી અમને કોઈને તકલીફ નહીં પડે અને પડશે તો અમને એનું સમાધાન જરૂર મળી જશે. ધન્યવાદ.
ખેડૂત, તમારે શું કહેવું? બે શબ્દ કહો થોડા.
હા,
હવે એ ભાઈ એવું કહે કે પૂનમ ભરો કે અમાસ ભરો, હું એ જ કહેવા માગું છું કે પૂનમ માતાજીને નમી અને કોઈ પણ ખેડૂતને મળો, જેથી તમારા ઓલામાં કાંઈકનો કાંઈક સુધારો આવશે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ
તમે બીજાનું જોઈ અને કાયમને માટે કોપી કરવા શીખતા હોય તો સારી વસ્તુની કોપી શીખો.
સારી વસ્તુની કોપી કરવાય.
ભાઈ કનવરજીભાઈ કેમ આગળ આવ્યા એનું મુખ્ય કારણ શું છે એને મળી એનું સોલ્યુશન કાઢો અને કઈ રીતે ખેતી કરે છે અને કઈ રીતે આગળ આવે છે. અને કનવરજીભાઈનો હું ધન્યવાદ માનું છું, કાયમને માટે ખેડૂતોને સપોર્ટ કરી રહ્યા છે.
સપોર્ટ સારો એવો કરે ખેડૂતો માટે, સપોર્ટ કરી
નીતિ આ જ રાખો કે બીજો ભાઈ ખેડૂત ભાઈ આવે એને કાયમને માટે સપોર્ટ આપો, છુપાવીને કોઈ વાત ન કરો, જેથી
સપોર્ટ આપો. સાચી
સરસ સરસ.
કરી.
અમે અમારા ખેતરમાં જે કરો, જો આજ અમારા 8 ફૂટની ગ્રો કવર લગાવવાનું છે.
સાચી સલાહ આપો.
અમે આજ વીડિયો બનાવવા આવી ગયો કે જો અમારા ખેતરમાં ગ્રો કવર જે હતું નેચું પડતું હતું, હવે એની હાઈટ ઊંચી કરે. જે ખેતરમાં કરે એ તરત બતાવે લાઈવ.
હમ.
બસ અમારું સપનું છે કે દરેક ખેડૂતો આવી રીતે આગળ આવે, એકબીજાની ખેતી જુઓ, ઘરે બેઠા બેઠા કોઈ બીજાને વિરોધ નહીં કરવો, ખેતરમાં આવીને જોઈ લેવું, જેથી કરીને તમે પણ 25 રૂપિયા કમાશો. અને ભાઈએ જેમ કીધું કે હું તો જાહેરમાં કહું છું કે વાદ હવે કપડાના નહીં બોરીએના લેવાના છે, એમ તમે પણ ખૂબ આગળ વધો એવી શુભકામનાઓ. જય જવાન, જય કિસાન.
તો જો આ ભાગમાં આપણે સ્ટીકો બધી મારી લેવામાં આવી છે અને આ સેમ્પલ પૂરતું આપણે કવર આવી રીતના ઊંચું કર્યું હોય તો બીજો કવર પણ આવી રીતના ઊંચું કરવો પડશે. અને જો હવે અંદર જગ્યા કેટલી વધે છે. હવે ગ્રો આ ફૂલ આપણે એક મહિનો કવર રહેશે ને તો કોઈ વાંધો નથી અને દવાનો ખર્ચ બચી જશે. જો ફૂલ આવવાની શરૂઆત મસ્ત થઈ ગઈ, ફૂલ આવ્યા પણ સારા છે, એટલે નવી સ્ટીકો મારી. હવે આ ક્લિપ મારવામાં આવશે, આમ બે જોઈન્ટ થઈ જશે. આપણે આખો વીડિયો બતાવશું, જોતા રહેજો આગળ. તો જો આપણે ભાઈઓ સવારના કામ કરી એટલે ચા પાણી કરી રહ્યા, હવે ચા પીધી છે અને નવું કામ કર્યું. જો આ કાળા કલરની સ્ટીક મારી છે, ફૂલ માહિતી હવે કઈ રીતે લગાવી એ પણ તમને બતાવશું. અને જો હવે અંદર હાઈટ ગમે એમ ઊંઝે ઊંઝે વાળો વિમલભાઈ વાળો. તો જો ગ્રો કવર આ બાજુ 4 લાઈનો મારી, આ બાજુ 2 લાઈનો મારી, બધા સ્ટીકો તો લાગેલી જ છે, જો દેખાઈ રહી છે. એટલા માટે હવે સ્ટીકો આજ ઘણું ખરું ગ્રો કવર ઢંકાઈ જશે. અને જો સ્ટીકો મારવાનો ફાયદો ઘણો બધો છે. જુઓ હવે ગમે તેમ કરો ને તો હલે ના, અને ગમે એટલો પવન આવે તો કોધો નહીં. આમ તો માટી કરતાં ઘણું સારું છે, કારણ કે માટી તો બંને સાઈડ બધાને નોખવા ફરવું પડતું, ના તો એક જણ આવે તો પણ લગીને જતું રહે. તો આપણે હવે થોડા દિવસ પછી આ ગ્રો કવરમાં કેવો પાક તૈયાર થાય છે તો એ પણ બતાવશું. જય જવાન જય કિસાન.